આજે અમારા તાજપુર ગુરુકુલની અંદર ભવ્ય શાકોત્સવનું આયોજન હતું, જેની અંદર ત્રણ હજારથી પણ વધારે લોકોએ, ભક્તોએ શાકોત્સવનો પ્રસાદ લીધો. આમ તો શાકોત્સવથી બધા વાકેફ જ હોય. સ્વામિનારાયણ સંપ્રદાયનું એક આ આગવું એક એવો ઉત્સવ છે કે જેની અંદર બધા હજારોની સંખ્યામાં લોકો મળી અને રીંગણાના શાકનો પ્રસાદ લેતા હોય છે. અઢીસો વર્ષથી ચાલી આવતી આ પરંપરા કે જે ભગવાન સ્વામિનારાયણે શરૂ કરેલી અને આજે પણ એ પરંપરા સમાજની અંદર એ જળવાઈ રહેલી છે. બીજું વિશેષ તો એ કહેતા આનંદ થશે કે તાજપુરની અંદર મજરા ચોકડીએ અમારું આ ગુરુકુળ છે, જેની શરૂઆત થઈ છે, જેને એક વર્ષનો સમય ગયો છે અને આ પહેલો શાકોત્સવ અમે ઉજવ્યો. અમને ઉજવીને ખૂબ જ આનંદ થયો, કારણ કે આસપાસના પંદરથી વીસ જેટલા ગામડાના હરિભક્તોએ, લોકોએ પધારી, ધર્મપ્રેમી સજ્જનોએ પધારી ખૂબ જ સપોર્ટ આપ્યો છે, ખૂબ જ સેવાઓ કરી છે અને સાથે સાથે અહીંયા જોડાય અને અમને ખૂબ જ આનંદ એ લાગણી વ્યક્ત થઈ છે. વિશેષમાં બીજું એટલું કહીશ, ચોક્કસ કહીશ કે આપણા ગુરુકુળ દ્વારા સામાજિક સેવાઓ ઘણી બધી થાય છે. તાજપુર ગુરુકુળની અંદર સ્કૂલ ચાલે છે, જેની અંદર ત્રણસોથી વધારે બાળકો શિક્ષણ સાથે સંસ્કારની કેળવણી પ્રાપ્ત કરી રહ્યા છે. એ ઉપરાંત અહીંયા ફાર્મસીની કોલેજ પણ શરૂ થઈ છે, જેની અંદર પણ ઘણા બધા વિદ્યાર્થીઓ, યુવાનો છે, અહીંયા ભણી રહ્યા છે અને સંસ્કારની પ્રાપ્તિ કરી રહ્યા છે. શિક્ષણ તો મળી જ રહ્યું છે, પણ હું વળી વળીને કહીશ કે સંસ્કાર સાથે શિક્ષણ છે અમારા ગુરુકુળ દ્વારા આપવામાં આવે છે. એટલે તાજપુર મજરા ચોકડીએ આ ગુરુકુળ સંકુલની શરૂઆત થઈ, જેને એક વર્ષનો સમય ગયો, પણ આ પહેલો શાકોત્સવ ઉજવતા અમને ખૂબ આનંદ થાય છે. સામાજિક સેવાના જો કામની વાત કરીએ તો ગુરુકુલની અંદર સુંદર પીએસએમ હોસ્પિટલ છે, ક્લિનિક છે, જેની અંદર ઘણા બધા લોકો દિવસ દરમિયાન આવે છે અને ફ્રી ઓફ ચાર્જમાં સેવાઓ લઈ જતા હોય છે. ફ્રી ઓફ ચાર્જમાં મેડિકલ કેમ્પની સેવાઓ પણ થઈ રહી છે અને જેની અંદર ઘણા બધા લોકો આવે છે અને પોતે સારવારનો લાભ લેતા હોય છે. એ ઉપરાંત છેલ્લા એક મહિનામાં આ શાકોત્સવને કેન્દ્રમાં રાખી પૂજ્ય અમારા ગુરુ શ્રી સદગુરુ શાસ્ત્રી સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી સ્વામી, જેમની એવી ભાવના છે, જેમની એવી નેમ અને હેમ છે કે આસપાસના તમામ ગામડાના લોકો એને ફ્રી ઓફ ચાર્જમાં સેવા મળવી જોઈએ અને જેના કારણે મેડિકલ કેમ્પની આયોજન કર્યું અને ફ્રી મેડિકલ કેમ્પ અમારી અહીંથી વેન જાય અને દરેક ગામડાઓની અંદર ચાર ચાર કલાક સુધી કેમ્પ રહે અને જેની અંદર ગામના તમામ લોકો આવે અને ફ્રી ઓફ ચાર્જમાં સારવાર પણ મળે અને સાથે દવાઓ પણ મળતી હોય છે. તો અદ્ભુત કામ આ સંતો દ્વારા થઈ રહ્યું છે અને આજથી પણ ગુરુ પૂજ્ય અમારા ગુરુએ જાહેરાત કરી કે આ વિસ્તારની અંદર હોસ્પિટલ છે એ ફ્રી ઓફ ચાર્જમાં ચાલશે. તમામ લોકો અહીંયા લાભ લેવા માટે આવી શકે છે અને ફ્રી ઓફ ચાર્જમાં એમને તમામ સેવાઓ મળશે. એવું નહીં કે ફ્રી ઓફ ચાર્જમાં સેવાઓ કે દવાઓ મળશે તો પછી નબળી એની સારવાર થાય, ના, પણ સારા ઉત્તમ શ્રેષ્ઠ ડૉક્ટરો દ્વારા એમની સારવાર થશે અને દવાઓ પણ ફ્રી ઓફ ચાર્જમાં મળી રહેશે. તો એવું અદ્ભુત આ સામાજિક સેવાનું કામ છે એ આજથી એની સરવાણી શરૂ થઈ છે, એ શરૂ રહી છે. એ ઉપરાંત જોઈએ તો આજના દિવસે પણ મેડિકલ કેમ્પનું આયોજન પણ થયેલું અને બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન થયેલું અને જેની અંદર પણ ઘણા બધા લોકોએ લાભ લીધો હતો અને સામાજિક સેવાની અંદર જોડાયા હતા. તો આ અમારા ગુરુકુળ દ્વારા થતી અનેક પ્રવૃત્તિઓમાં શાકોત્સવનું આ સુંદર આયોજન હતું, જેની અંદર હજારો ભક્તો પધાર્યા અને આ લાભ લીધો, જેની અમે હર્ષની લાગણી અનુભવી રહ્યા છીએ. જય સ્વામિનારાયણ.